ARVALLI મોડાસામાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખમણના વેપારીને લૂંટવામાં આવ્યો છે. અજાણ્યા શખ્સે ખમણ ખરીદવાના બહાને 200 રૂપિયાની નોટ આપીને વેપારી સાથે કંઈક એવી ચાલ રમી કે વેપારી બેભાન થઈ ગયો. જે બાદ વેપારી ગઠિયાને અંદાજે 5,000ની રોકડ લઈ ફરાર થઈ ગયો હતો. વેપારીને 10 મિનિટ બાદ ભાન આવતા ખબર પડી કે તેની સાથે લૂંટની ઘટના બની છે. જે બાદ વેપારીએ મોડાસા ટાઉન POLICE મથકે ફરિયાદ કરી હતી. ત્યારે પોલીસે અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
મારે ત્યાં એવો બનાવ બન્યો છે કે એક બ્લેક કલરની ફોર વ્હીલ લઈને આવ્યા ભાઈ, કાઠિયાવાડી છે એ ભાષા બોલતા હતા અને એ ભાઈએ મને ખમણ લેવા માટે 200ની નોટ આપી. 200ની નોટ આપ્યા પછી હું બેભાન અવસ્થામાં થઈ ગયો 10 મિનિટ માટે. હું જાગ્યો તો મારે તો કોઈ માણસ ઊભો નહોતા અને મેં મારા ડ્રોરમાં જોયું તો 4થી 5 હજાર જેવી વસ્તુઓ રૂપિયાની મૂડી હતી, એ મૂડી ચોરાઈ ગઈ છે. અને આ માટે હું મોડાસા વાસીઓને અને તમામ જનતાને જાણ કરવા માગું છું કે આવી મારા જેવી બીજા કોઈ માણસની કે બીજા કોઈ દુકાનવાળાની પરિસ્થિતિ ના થાય અને મારા માટે કોઈ કાયદેસરના પગલાં લેવાય એ માટે હું જાણ કરવા માગું છું.